માતા કી વંદે વંદે. બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુ ભાઈ બહેનો પર અત્યાચારના વિરોધમાં આજે સમગ્ર ઝાલોદ નગર અને તાલુકાના સમગ્ર સંગઠનો તથા સાથે સાથે સાધુ સંતો, સમાજના તમામ અગ્રણીઓ, હિન્દુ ભાઈ બહેનો ઉપસ્થિત રહીને બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ પર અત્યાચાર રોકાય, હિન્દુ સ્ત્રીઓ પર તેમનું બળાત્કાર કરવામાં આવે છે, તેમના ઘર બહાર લૂંટવામાં આવે છે અને વર્ષો પહેલાં જે કાશ્મીરમાં ઘટના બની હતી તેનું પુનરાવર્તન હાલ બાંગ્લાદેશમાં થઈ રહ્યું છે. તો તાત્કાલિક અસરથી તેની ઉપર રોક લાગે તેવો જન આક્રોશ સાથે આ હિન્દુ સમાજની જન આક્રોશ રેલી માનનીય મામલતદાર સાહેબની કચેરીએ આવેદનના સ્વરૂપમાં અમે આજે આ વિનંતી કરી છે કે આટલા મોટા હિન્દુ સમાજની સાથે જે અન્યાય થઈ રહ્યો છે તે તાત્કાલિક અસરથી રોકવામાં આવે. જો આ ના રોકાય તો સરકાર સંજ્ઞાન લે અને ભારતની મિલિટરીને પણ બાંગ્લાદેશમાં મોકલે. એના ભાગરૂપે અમે આજે આ વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ અને સમગ્ર સમાજનો મોટી સંખ્યામાં અમને બિલકુલ સપોર્ટ મળ્યો છે, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ.
ભારત માતા કી.